MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. 15 જુલાઇ કરંટ અફેઅર્સ 2025. એક દિવસ વિડીયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે તમે અગાઉના વિડીયો જોયા પછી મારા વિડીયો જુઓ તો કેટલો ડિફરન્ટ અને ફરક તમને જોવા મળે, એટલા માટે વિડીયો લેટ અપલોડ કરવામાં આવે છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. પ્રોફાઇલની મુલાકાત લેજો અને ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. વચમાં આપણે પ્રશ્નની ચર્ચા કરીશું. જે પ્રશ્ન ચર્ચા કરીશું તેના જ વચમાં આપણે કંઈક એવો પ્રશ્ન પૂછીશું તેવી ચર્ચા કરીશું. થોડો ફરક આપણે દિવસે ને દિવસે કરીએ છીએ, બદલાવ કરતા રહીએ છીએ ચેનલમાં. તો બધા વિડીયો જોશો તો તમને માહિતી મળતી રહેશે. તો પ્રશ્ન 1 શરૂઆત કરી દઈએ છીએ. પ્રશ્ન 1, હાલમાં કોણ રાષ્ટ્રીય આયુર્વિજ્ઞાન આયોગના નવા અધ્યક્ષ કોણ બન્યા? તો અભિજીત શેઠ. સોનાલી મિશ્રા આરપીએફના મહાનિદેશક પદ પર નિયુક્ત કરવામાં આવ્યા. રેલવે બળના ઇતિહાસમાં પ્રથમ વખત મહિલા અધિકારી સૌથી ઊંચા પદની કમાન સોંપી. વરિષ્ઠ આઈપીએસ અધિકારી સોનાલી મિશ્રાને રેલવે સુરક્ષા બળની પ્રથમ મહિલા મહાનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. અભિજીત કિશોર ફરીથી સીઓએઆઈના ચેરપર્સન પસંદગી થઈ. સીઓએઆઈનું ફૂલ ફોર્મ છે Cellular Operators Association of India, full form છે. એપલે સબી ખાનને મુખ્ય પરિચાલન અધિકારી નિયુક્ત કરવામાં આવ્યા છે. હરદીપસિંહ બરારને બીએમડબલ્યુના ગ્રુપ ઇન્ડિયા નવા પ્રેસિડેન્ટ અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. ઇન્ટરનલ આદિત્ય મંગલા અને નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. આઈસીસી સંજોગ ગુપ્તાને નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. સાહિલ કિન્ની આરબીઆઈના ઇનોવેશન હબના નવા સીઈઓ બન્યા. ઇન્ડિગો બોર્ડમાં અમિતાભ કાંતને ગેર કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. સર્વસંમતિ ખોખો મહાસંઘ પ્રમુખના રૂપમાં સુધાંશુ મિત્તલ ફરીથી પસંદગી થઈ. પ્રશ્ન 2, હાલમાં ઉર્જા અને સ્વચ્છ વાયુ અનુસંધાન કેન્દ્રની રિપોર્ટ પ્રમાણે દેશનો સૌથી પ્રદૂષિત શહેર કોણ બન્યું છે? તો બર્નીહાટ, બરોબર. અસમ અને મેઘાલયની બોર્ડર પર છે આ બર્નીહાટ અને બીજા પર છે દિલ્હી, બરોબર. તો જેનિક સિનર વિમ્બલ્ડન 2025 પુરુષ એકલ ખિતાબ જીત્યો, ઇટલીના છે. અને ઇગા સ્વિયાટેક વિમ્બલ્ડન 2025 મહિલા એકલ ખિતાબ જીત્યો, તે પોલેન્ડના છે. ઈગા સ્વિયાટેક એ મહિલા છે અને જેક સિનર એ પુરુષ છે.
હાલમાં કોને ફીફા ક્લબ વર્લ્ડ કપનો ખિતાબ જીત્યો? ચેલ્સી એફસી, એટલે ચેલ્સી ફૂટબોલ. પ્રશ્ન 4, હાલમાં ભારતની અંડર 20માં ફ્રીસ્ટાઇલ કુસ્તી ટીમને અંડર 20માં ચેમ્પિયનશિપમાં કયો સ્થાન મેળવ્યું? બીજું. ઈરાન બીજો, તો ટોપ પર છે ઈરાન. ભારતીય ફ્રીસ્ટાઇલમાં બે સુવર્ણ, એક સુવર્ણમાં બે સુવર્ણ, એક રજત ને પાંચ કાંસ્ય અને કુલ 7 પદક અને કુલ 57 અંક અને પોઈન્ટ હતા. પ્રશ્ન 5, હાલમાં સરોજ દેવીનું નિધન થયું, તેઓ કોણ હતા? અભિનેત્રી હતા. સરોજ દેવીએ 1955 મહાકવિ કાલિદાસના ફિલ્મ અભિનયની શરૂઆત કરી હતી. પીએમ મોદી સાહેબે શોક વ્યક્ત કર્યો આ બદલમાં. 87 વર્ષની ઉંમરે તેમનું નિધન થયું છે. પ્રશ્ન 6, હાલમાં કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ મુહમ્મદ બુહારીનું નિધન થયું છે? તો નાઇજીરિયા. કેપિટલ છે અબુજા, કરન્સી છે નાયરા. રાષ્ટ્રપતિ છે Bola Ahmed Tinubu. Grand Commander of the Order of the Niger PM મોદીને બીજો સર્વોચ્ચ સન્માન મળ્યો. તો ઘાના ઓર્ડર ઓફ the સ્ટારથી પીએમ મોદીને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્રિનિદાદ અને ટોબેગોથી Order of the Republic of Trinidad અને ટોબેગોથી સન્માનિત કરવામાં આવ્યા છે. અલ્જેરિયા દેશનો પ્રધાનમંત્રી મોદીને કે ટુ the city સર્વોચ્ચ સન્માન નથી, પરંતુ Key to the City ઓફથી સન્માનિત કરવામાં આવ્યા. બ્રાઝિલ દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન પીએમ મોદીને Great Collar of the Order of the Star Southern of ક્રોસથી સન્માનિત કરવામાં આવ્યા. નામિબિયા પીએમ મોદીને દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન Order of the Most of Eminent Welwitschia Mirabilis સન્માનિત કરવામાં આવ્યા છે. મોદી સાહેબને 27 સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવેલા છે, બરોબર. પ્રશ્ન 7, હાલમાં ભારત અને કયા દેશમાં આયોજિત સૈન્ય અભ્યાસ તાલિસ્મેન સેબ્રે 2025માં ભાગ લીધો? તો ઓસ્ટ્રેલિયા. કેપિટલ છે કેનબરા ઓસ્ટ્રેલિયાનો, કરન્સી છે ઓસ્ટ્રેલિયન ડોલર. પીએમ છે એન્થોની અલ્બનીસ. સુસાન લે ઓસ્ટ્રેલિયાની પ્રથમ મહિલા વિપક્ષી નેતા બની. બ્રોડ સ્ટીવો ઓસ્ટ્રેલિયાના ભારત સંબંધની સલાહકાર બોર્ડમાં નિયુક્ત કરવામાં આવ્યા. ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિકોએ પૃથ્વી પર સૌથી જૂના ઉલ્કાપિંડની ઓળખ કરી. ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિકોએ આઈવીડબલ્યુ તકનીકનો ઉપયોગ કરીને પ્રથમ વખત કંગારૂ ભ્રૂણ બનાવ્યો. ઓસ્ટ્રેલિયા આઈસીસી મહિલા ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો. એમ્મા મેકોન ઓસ્ટ્રેલિયાની સૌથી સફળ ઓલિમ્પિક રિટાયર્ડના રૂપમાં રિટાયર્ડ થઈ. ઓસ્ટ્રેલિયાના ક્રિસ ગિબાન્સને પ્રથમ ગુલામી વિરોધી આયુક્ત નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન 8, હાલમાં કોને જૂન 2025માં આઈસીસી પ્લેયર ઓફ the મંથમાં પસંદગી થઈ છે? તો એડન માર્કરમ પુરુષ દક્ષિણ આફ્રિકા અને હેલી મેથ્યુઝ સ્ત્રી વેસ્ટ ઇન્ડિઝ. તો મુહમ્મદ યુએઈના છે અને ક્લો ટ્રાયોન દક્ષિણ આફ્રિકાના છે. 2 મેમાં 2025 માટે આઈસીસી પ્લેયર ઓફ the મંથમાં પસંદગી થઈ હતી.
કેથરીન બાયર્સ સ્કોટલેન્ડ અને મહેમદ હસન મિરાજ બાંગ્લાદેશ એપ્રિલ 2025માં પસંદગી થઈ. આઈસીસી પ્લેયર ઓફ મંથની પસંદગી થઈ. શ્રેયસ અય્યર ઇન્ડિયા અને જોર્જિયા વોલ ઓસ્ટ્રેલિયા માર્ચ 2025માં આઈસીસી પ્લેયર ઓફ the મંથની પસંદગી થઈ, બરોબર. પ્રશ્ન 9, હાલમાં ન્યૂ કેલેડોનિયા કયા ગણરાજ્યનો અંતર્ગત એક નવો રાજ્ય બનશે? તો ફ્રાન્સ. કેપિટલ છે પેરિસ, કરન્સી છે યુરો. રાષ્ટ્રપતિ Emmanuel Macron. Grand Cross of the Legion of Honour, એટલે કે Grand Cross of the Legion of Honour ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક સન્માન પીએમ મોદીને આપવામાં આવ્યો. 20 માર્ચે ફ્રેન્ચ ભાષા દિવસ મનાવે છે. પેરિસમાં આયોજિત વિશ્વ ધરોહર સમિતિને 47મી સત્ર મરાઠા સૈન્ય પરિષદને યુનેસ્કો વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવામાં આવ્યો. ફ્રાન્સ મહિલાની નવા રાહત માટે રક્ત સમૂહની શોધ કરી છે. ફ્રાન્સની નવા રક્ત સમૂહની શોધ કરી છે. ફ્રાન્સની નેશનલ એસેમ્બલી અસિસ્ટેડ ડાઇંગના વૈધ બનાવવાવાળો વિધેયક પારિત કરવામાં આવ્યો. 78મો કાન ફિલ્મ મહોત્સવ ફ્રાન્સમાં શરૂ થયો. ફ્રાન્સ દુનિયામાં 26 રાફેલ મશીન ફાઇટર જેટ ખરીદવામાં સમજોતા થયા. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. ગિલાસ સીલિંગ ઇન્ડેક્સ 2025માં ફ્રાન્સ ટોપ પર છે. ઓસ્ટ્રેલિયાનું કેપિટલ જણાવો, પીએમ જણાવો, નાઇજીરિયાનું કેપિટલ, કરન્સી અને રાષ્ટ્રપતિની કમેન્ટમાં જવાબ આપજો. આપણે આગળ ચર્ચા કરેલી છે. પ્રશ્ન 10, હાલમાં ભારતને ક્યાં, આપણે શરૂઆતમાં વાત કરેલી હતી કે પ્રશ્ન આ વિડીયાના જ અમુક પ્રશ્ન વચ્ચે તમને પૂછવામાં આવશે. પ્રશ્ન 10, હાલમાં ભારતને કયા દેશના ફર્મ માદેન સાથે 5 વર્ષની ડીએપી ઉર્વરક ખાતરના સમજોતા કરવામાં આવે છે? તો સૌદી અરબે. 28 ડિસેમ્બર ભાષા દિવસ, કેપિટલ છે રિયાદ સૌદી અરબનું, કરન્સી છે સૌદી રિયાલ. કિંગ છે અલમાન બિન અબ્દુલાલી એલ સઉદ, પીએમ છે મોહમ્મદ બિન સલમાન અલ સઉદ. સૌદી અરબને ટુ રાઇઝ નામની એક વૈશ્વિક મંચ લોન્ચ કર્યું છે. સૌદી અરબે ભારતને પાકિસ્તાન સહિત 14 દેશો પર વિઝા પર પ્રતિબંધ લગાવ્યો. ઓલિમ્પિક સ્પોર્ટ ગેમ 2027નું આયોજન રિયાદમાં કરવામાં આવશે. સૌદી અરબમાં 2034થી પુરુષ ફિફા વિશ્વકપની મેજબાની કરશે. સૌદી અરબ ભારતીય દૂતાવાસમાં પ્રવાસી પરિચય 2024નું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતની ખાડી સહયોગ પરિષદના વિદેશ મંત્રીઓની બેઠક પ્રથમ રિયાદમાં થઈ. પ્રશ્ન 11, હાલમાં અસીમ કુમાર ઘોષ કયા રાજ્યમાં નવા રાજ્યપાલના ઘોષિત કરવામાં આવ્યા છે? તો હરિયાણા. હાલમાં ત્રણ વ્યક્તિઓની નિયુક્તિ કરવામાં આવી છે. તેમાં બે રાજ્યપાલ નિયુક્ત કરવામાં, એક ઉપરાજ્યપાલ નિયુક્ત કરવામાં આવ્યા છે. એમાં પહેલાં બે રાજ્યપાલ વિશે ચર્ચા કરેલી તો પ્રોફેસર અસીમ કુમાર ઘોષ રાજ્યપાલ હરિયાણામાં, શ્રી પુસાપિત અશોક ગજપતિ રાજુજી રાજ્યપાલ ગોવામાં અને શ્રી કવિન્દ્ર ગુપ્તાજી ઉપરાજ્યપાલ લદ્દાખમાં. તો ફ્રાન્સનું કેપિટલ, પીએમ, કરન્સી કોમેન્ટમાં જવાબ આપજો, બરોબર.
પ્રશ્ન 12, હાલમાં સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં કયા દેશનો સ્વચ્છ શહેર બન્યો છે? હાલમાં સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં કયા દેશનો સૌથી સ્વચ્છ શહેર બન્યો? તો ભારતનો. અમદાવાદ પહેલાં પર છે, ભોપાલ 2 પર છે અને લખનઉ 3 પર છે. 2024માં આગળ વર્ષમાં લખનઉ 144મા સ્થાન પર હતું, જ્યારે વધારે છલાંગ લગાવીને ત્રીજા સ્થાન પર હાંસલ થયું છે. પ્રશ્ન 13, હાલમાં કઈ રાજ્યની સરકારે 75 નાની નદીઓ પુનર્જીવિત કરવાનો અભિયાન શરૂ કરવામાં આવ્યો છે? તો ઉત્તર પ્રદેશ. કેપિટલ છે લખનઉ, ગોમતી નદીની કિનારે આવેલું છે. સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. અમેરિકાના વિશ્વ પોલીસ અને અગ્નિશમન ખેલો ઉત્તર પ્રદેશ પોલીસની સર્વાધિક પદક જીત્યા. ઉત્તર પ્રદેશના પ્રથમ સ્થિત સંલગ્ન પોર્સિલમાં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યું. યુપી ઇન્ટરનેશનલ રોડ 2025 ગ્રેટર નોઈડામાં આયોજિત થયો, જેમના માધ્યમથી ડિજિટલ ગવર્નન્સની ખરીદવા પર ઉત્તર પ્રદેશ ટોપ રાજ્ય બની ગયો છે. UNESCO Creative City of Gastronomy Lucknow નામાંકિત કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશ સરકારે પારિવારિક લાભ યોજનાને ડિજિટલકરણ કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશ સરકારે અગ્નિવીરો માટે 20% પોલીસ નોકરીઓમાં આરક્ષણ 3 વર્ષની છૂટ આપવામાં આવી. સૌદી અરબ કેપિટલ કરન્સી જણાવો. બરોબર. પ્રશ્ન 14, હાલમાં કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલને ક્યાં બિમસ્ટેક બંદરગાહ સંમેલનનો શુભારંભ કરવામાં આવ્યો? તો વિશાખાપટ્ટનમ. 15 પ્રશ્ન, હાલમાં ટેસ્લા ભારતને ક્યાં પ્રથમ ભારતીય અનુભવ કેન્દ્ર ખોલશે? તો મુંબઈ. ટેસ્લા મુંબઈના પ્રથમ શોરૂમ સાથે ભારતીય બજારમાં પ્રવેશ કરશે. મુંબઈની અંદર આ થશે લોન્ચ, બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સની અંદર લોન્ચ થશે. હાલમાં કેને વિમ્બલ્ડન 2025 મહિલા એકલ ખિતાબ જીત્યો હતો? ઈગા સ્વિયાટેક. અને આગળ આપણે ચર્ચા કરેલી છે. હાલમાં કોને વિમ્બલ્ડન 2025 પુરુષ એકલ ખિતાબ જીત્યો? થેરવડિયા મહેશ, કાર્લોસ અલ્કરાજ, જેવિક સિનર અને થેરવડિયા જયેશ. બરાબર. તો કાર્લોસ અલ્કરાજને હરાવીને જીતેલો છે. બરાબર. આટલો તો આપણે એક ઓપ્શન ડિલીટ કરી દઈએ છીએ. તો 2025માં સૌથી વધારે સક્રિય સૈન્યબળવાળો દેશ ચીન બન્યો છે. સૈન્યકર્મી છે 20,35,000 છે. ભારતના પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈએ 100 જેટલા. અને બીજો દેશ ભારત બન્યો છે સૌથી વધારે સક્રિય સૈન્યબળમાં, 14,55,550 સૈન્યકર્મી છે. બીજી એશિયા યોગાસન ખેલ ચેમ્પિયનશિપ ભારત ટોપ પર છે. ભારત ઉઝબેકિસ્તાન વચ્ચે દેશનો સંયુક્ત સૈન્ય અભ્યાસ ડસ્ટલીકનો છઠ્ઠો સંસ્કરણ સપના થયો છે. ભારત અને વિયેતનામ દેશના સમજૂતા પર મજબૂત સમજૂતા જ્ઞાપનની સાથે બૌદ્ધ સંબંધો મજબૂત કરવામાં આવ્યા. નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે ચોથો સૌથી મોટો ઓટોમોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીમાં પરીક્ષણ કરવાવાળા દેશ ચોથો દેશ ભારત બન્યો. રશિયા, ચીન, અમેરિકા પછી ભારત આવે છે. નેટ પ્રતાપ તથા સૂચકાંકમાં 36મા સ્થાન પર ભારત છે. ભારત એઆઈમાં સૌથી નિવેશ કરવાવાળા 10 દેશોમાં સામેલ થયો. અમેરિકા ટોપ પર છે, ભારત સાતમા નંબર પર છે. ભારત વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો 5G બજાર બન્યો. સતત વિકાસ લક્ષ્ય સૂચકાંક 2024માં 109મા સ્થાન પર છે. મહિલા કબડ્ડી વિશ્વકપ 2025નો ભારતે ઇંગ્લેન્ડને હરાવીને જીત્યો. ચીને ભારત સિવાય એક નાણાકીય વર્ષમાં 1 બિલિયન કોલસાનો ટનનો આંકડો પાર કર્યો છે. ભારતે ઓસ્ટ્રેલિયા હિમોફિલિયા પર જીન થેરાપી સફળ થવા. કેન્સર મૃત્યુદરમાં દુનિયામાં ટોપ પર ભારત છે. ભારતને વિઝાની આયુષ નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈનિક સૈન્ય ખર્ચમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા સ્થાન પર છે. પ્રથમ એશિયાઈ અંડર 15, અંડર 17 મુક્કેબાજીમાં ભારત ત્રીજા સ્થાન પર છે, જ્યારે કઝાકસ્તાન ટોપ પર છે. ભારતનો મોસ્ટ ફેવર્ડ નેશનલનો દરજ્જો સ્વિટ્ઝરલેન્ડે સમાપ્ત કર્યો. ભારત પ્રધાનમંત્રી મોદી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથથી જોડાયા છે. વિશ્વનો બીજો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. અમેરિકા ટોપ પર છે. મેટ્રો રેલ નેટવર્કમાં દુનિયામાં ભારત ત્રીજા સ્થાન પર છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. સાયબર હુમલામાં લક્ષ્ય દેશમાં બીજો સ્થાન ભારતે પ્રાપ્ત કર્યો. કોફી ઉત્પાદન ભારત દુનિયામાં સાતમા નંબર પર છે. કોફી ઉત્પાદનમાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે. કપડાને પરિધાનમાં ભારત દુનિયામાં સાતમા નંબર પર છે. કોફી ઉત્પાદનમાં બ્રાઝિલ ટોપ પર છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે કોફી ઉત્પાદનમાં એસઆરપીના રિપોર્ટ પ્રમાણે બીજો સૌથી હથિયાર આયાત કર નિર્યાત કરે યુક્રેન. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે ભારત બીજો હથિયાર આયાત કર દેશ બન્યો. યુક્રેન ટોપ પર છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે દુનિયામાં હથિયાર નિર્યાતમાં અમેરિકા ટોપ પર છે, ફ્રાન્સ બીજા સ્થાન પર છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી 2025 ન્યૂઝીલેન્ડને હરાવીને જીતી. ભારત T-72 ટેન્કોની એન્જિનની આપૂર્તિ માટે રશિયા પ્રમુખ સાથે હસ્તાક્ષર કર્યા. દૂધ ઉત્પાદનમાં ભારત દુનિયામાં ટોપ પર છે. ભારતે દુનિયામાં સ્માર્ટફોન નિર્યાતમાં ત્રીજા સ્થાન પર છે. ભારત નદીઓના સર્વેક્ષણ 6300થી વધારે નદી ડોલ્ફિન નોંધવામાં આવી. માતૃ મૃત્યુદરની 63%ની કમી જોવા મળી છે. દુનિયાનો ત્રીજો મોટો ઓટોમોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. હા. તુર્કી 2023માં ભૂકંપ આવ્યો ત્યારે ભારત દેશે તેને મદદ કરી હતી, જેને વગર માગે દૂધ તુર્કીને મદદ કરી. અને જે હમણાં ઓપરેશન સિંધુ શરૂ કરવામાં તે સમયની અંદર તુર્કી અને સિરિયામાં બંને ભૂકંપ આવેલો હતો. તુર્કી દેશે પાકિસ્તાનને મદદ કરી અને 300 જેટલા ડ્રોન, 300થી 400 ડ્રોન પાકિસ્તાનને આપેલા અને એ ભારત પર હુમલો કરવા આપેલા. તુર્કી આપણો દુશ્મન દેશ બન્યો, એટલા માટે તુર્કીની વસ્તુનો બહિષ્કાર કરજો. હાલમાં વિરાટ કોહલી ખેલાડી ટેસ્ટ ક્રિકેટથી સંન્યાસ લીધો. તિરંગા વિશ્વકપ 2025માં ચરણમાં ભારત 7 પદક જીત્યા. ભારતે અંડમાન નિકોબારમાં સૌથી વિશ્વમાં લાંબો કેળાનું ફળ જોવા મળ્યું. જસ્ટિસ BR Gavai 52મા મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા. બીસીસીઆઈના અધ્યક્ષ હંસરાજ ચાવલા નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં સંયુક્ત રાષ્ટ્રને ચાલુ નાણાકીય વર્ષમાં ભારતીય અર્થવ્યવસ્થા 3.6નો વધારો અનુમાન લગાવ્યો. ભારતે બાંગ્લાદેશ રેડીમેડ કપડાં અને પ્રોસ્ટેટ આઇટમ જેવા કેટલાક સામાન પર પ્રતિબંધ લગાવ્યો. ભારતનો દેશનો વિદેશ મુદ્રા ભંડાર વધીને 4.5 અરબ ડોલર થયો. ભારતને સી બ્રૂ નિયંત્રણમાં 17.81%નો વધારો કરવામાં આવ્યો. આઈસીઆરઆઈના FR 2025ની ચોથી ક્વાર્ટરમાં ભારતની 6.9%નો દરે વધારો અનુમાન લગાવ્યો છે. ભારતે ત્રીજા સંયુક્ત રાષ્ટ્ર મહાસાગર સંમેલન 2025ની પ્રથમ બીજી બ્લુ વાર્તાની મેજબાની કરશે. હાલમાં રિપોર્ટ પ્રમાણે 2025માં સૌથી વધારે તેલ અને ગેસ ભંડારવાળો દેશ ભારત બન્યો છે, વેનેઝુએલા બન્યો છે. વેનેઝુએલા 4 પર છે, સાઉદી અરબ 2 પર છે, ઈરાન 3 પર છે, રશિયા 4 પર છે, અમેરિકા 5 પર છે, ઈરાક 6 પર છે, કતર 7 પર છે, 8 પર યુએઈ છે, 9 પર કેનેડા, બ્રાઝિલ 10 પર છે. 2025-26 સત્ર માટે એશિયાઈ ઉત્પાદકતામાં સંગઠનનો અધ્યક્ષ બન્યો. હાલમાં ભારતીય નિશાનેબાજી કનકને ISSF junior વિશ્વકપમાં સ્વર્ણ પદક જીત્યો.
ભારત દેશ દુનિયાની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની. અમેરિકા 1 પર છે, ચાઇના 2 પર છે, જર્મની 3 પર છે, ભારત 4 પર છે, જાપાન 5 પર છે, 6 પર ઇંગ્લેન્ડ છે, ફ્રાન્સ 7 પર છે, ઇટલી 8 પર છે, કેનેડા 9 પર છે, 10 પર બ્રાઝિલ છે. હાલમાં ભારતીય નૌસેનામાં સામેલ આવેલ પહેલાં સિલે થયેલ જહાજનું નામ કોડીની હતું. કુસમેની F2 Monaco Grand Prix 2025 જીતવાવાળી પ્રથમ ભારતીય બની. ભારત દુનિયાની ચોથી હાઈ રિઝોલ્યુશનવાળી મોસમ પૂર્વાનુમાન પ્રણાલી બીપીએસ લોન્ચ કરી છે. બીપીએસનું ફૂલ ફોર્મ છે ભારત ફોરકાસ્ટિંગ સિસ્ટમ. કેન્દ્રીય મંત્રી શિવરાજ ચૌહાણે સિહોર વિકસિત કરવાના સંકલ્પ યાત્રા શરૂ કરી. માલદીવના વિદેશ મંત્રી ડો અબ્દુલ ખલીલ 3 દિવસીય ભારતની યાત્રા પર આવેલા છે. ઓડી ઇન્ડિયાના નીરજ ચોપડાને બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. એમએ પુરસ્કાર જીતવાવાળી પ્રથમ ભારતીય મૂળની સંગીતકાર રાજા કુમારી બની. 15મી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ. મણિપુર પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની પદક તાલિકામાં ટોપ પર છે. ભારત મંગોલિયાની વચ્ચે સૈન્ય અભ્યાસ નોમેડિક એલિફન્ટ શરૂ કરવામાં આવ્યો. The Diary of the Cricketer Wife નામની શ્રોણ પૂજા પૂજારા લખે. ચેતેશ્વર પૂજારાની પત્ની છે પૂજા પૂજારા. રાજીવ કૃષ્ણ ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા. વિશ્વ બોક્સિંગ કપ બ્રાઝિલમાં ભારત 6 પદકોની સાથે સમાપન થયો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે અને નવા વિકલ્પની અને નવા પ્રશ્નોની સાથે.